નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. હવે આ વિડીયોને આપણે વાત કરવાના છે કે ભારત સરકાર દ્વારા જે કંઈ ખેડૂતો માટે જે કંઈ MSP છે તે નિર્ણય કરવામાં આવે છે. MSP એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, જેને આપણે સામાન્ય રીતે કે ટેકાના ભાવ તરીકે ઓળખતા હોય છે. હવે આના ટેકાના ભાવ છે તે ખેડૂત મિત્રો માટે જે કંઈ સરકાર છે તે નક્કી કરતી હોય છે. હવે આ ટેકાના ભાવ કઈ રીતના નક્કી થાય છે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. જે કાંઈ ત્રણ સિઝન હોય છે, શિયાળો, ઉનાળો, ચોમાસા, ત્રણેય સિઝન માટે જે કંઈક ખેડૂતો માટે છે સરકાર ટેકાના ભાવ નક્કી કરતી હોય છે. હવે આપણે જાણીશું કે આ ટેકાના ભાવનો સાચો અર્થ શું થાય. તો ટેકાના ભાવનો સાચો અર્થ એ થાય કે સરકાર છે તે આ એક નક્કી મૂલ્ય નક્કી કરશે અને આ મૂલ્ય છે તે કોઈ પણ સિઝન હોય, શિયાળો, ઉનાળો કે ચોમાસું, આ સિઝનની જ્યારે વાવણીની શરૂઆત થતી હોય એટલે વાવણીના અઠવાડિયાથી 15 દિવસ પહેલાં જ આ જે કંઈ પાકો છે તેનું આ ભાવ છે તે નક્કી કરી દેતી હોય છે. હવે આનાથી ખેડૂતોને ફાયદો શું થાય છે? તો કે જે કાંઈ વાવેતર કર્યા પછી ઘણા વિસ્તારમાં જે કાંઈ સારી રીતે ઉત્પાદન થતું નથી, જે કાંઈ પાક છે તે નિષ્ફળ જાય છે, અથવા પહેલેથી જો ખેડૂતોને તેના ભાવ ખબર હોય તો તે પ્રકારે તે આ જે કાંઈ પાક છે તેનું વાવેતર સારી રીતે કરી શકે. હવે ધારો કે ગુજરાતની અંદર ચોમાસું પાકમાં મગફળીનો ભાવ સાવ એટલે સાવ ખરાબ ગયો છે, તેમ છતાં પણ ખેડૂતોને જે કાંઈ સરકાર દ્વારા શરૂઆતમાં જે કાંઈ વલણમાં જે કાંઈ ભાવ નક્કી કરવામાં આવેલા છે તે ભાવે સરકાર છે તે ખરીદી કરશે. ભલે ઉત્પાદન ગમે એટલું ઓછું હોય તો ભાવમાં કોઈ પણ પ્રકારનો વધારો કે ઘટાડો જોવા મળશે નહીં. તેમ છતાં જે કાંઈ ગામડાઓમાં કે જે બજારમાં છૂટક વેપારીઓ છે તે માંગને આધારે અને પુરવઠાના આધારે ભાવમાં વધારો કે ઘટાડો કરતા હોય છે, પણ સરકાર દ્વારા જે કાંઈ પાકની ખરીદી કરવામાં આવે છે તે આ ભાવની અંદર જ કરવામાં આવે છે. હવે જાણીએ કે આ જે ભાવ છે તે સરકાર દ્વારા કઈ રીતના નક્કી કરવામાં આવે છે. આ માટે જે કાંઈ એક કમિશન કામ કરે છે, જેને આપણે CACP તરીકે ઓળખીએ છીએ. કૃષિ જે કંઈ આ કમિશન છે, Commission of Agriculture Price and Cost, આ જે કંઈ એગ્રીકલ્ચર માટેની જે કંઈ મંત્રાલય છે, કૃષિ મંત્રાલય, જે ભારત સરકાર હેઠળ અને રાજ્ય સરકાર હેઠળ કામ કરે છે. હવે જે કાંઈ CACP જે કંઈ મંત્રાલય છે તે કૃષિ મંત્રાલય અંદરમાં કામ કરે છે અને તે છે આ ભાવ નક્કી કરવાનું કામ કરે છે. હવે જાણીએ કે કયા કયા પરિબળોના આધારે તે છે આ ભાવ નક્કી કરે છે. સૌપ્રથમ તો જે કાંઈ ખેડૂતોનો ઉત્પાદન ખર્ચ આવે છે, જે કાંઈ બિયારણનો ખર્ચ હોય, દવાનો ખર્ચ હોય, ખાતરોનો ખર્ચ હોય, પિયત માટેનો જે કાંઈ ખર્ચ હોય, જમીનની તૈયારી માટેનો જે કાંઈ ખર્ચ હોય, તેનું તે એનાલિસિસ કરે છે અને તે એનાલિસિસના આધારે છે તે એક આંકડો રજૂ કરે છે. તે આંકડાને છે તે અંતે જે કાંઈ ટેકાનો ભાવ નક્કી કરવામાં આવે છે તેમાં મહત્ત્વનું પરિબળ ભૂમિકા અદા કરે છે. હવે બીજી જે કંઈ કાંઈ ક્રાઇટેરિયા છે આ માટે જે કાંઈ પુરાવો છે તે છે માંગણી અને પુરવઠો. આ જે આપણા બજારમાં જે કાંઈ આ ધારો કે મગફળીનો પાક હોય તેની માંગણી કેવી છે અને સરકાર પાસે તેનો સ્ટોક કેવો છે. કારણ કે મગફળીની સિઝન પૂરી થાય એટલે ખરીદી કરવા માટે સરકાર પણ ઉત્સુક હોય છે, તે કેમ કે એને આ માંડવીના સ્ટોક કરવો હોય છે. હવે આ માંગણીના અને જે કાંઈ પુરવઠો હોય તેના આધારે પણ આ જે ભાવ છે તે નક્કી થતા હોય છે. ત્યાર પછી જે કંઈ બજાર ભાવની જે કાંઈ પ્રવૃત્તિઓ છે તેના આધારે, એટલે કે આગળના 2-3 વર્ષમાં ભાવ શું રહ્યા હતા, છૂટક વેપારીઓ દ્વારા કયા કયા ભાવ આપવામાં આવ્યા હતા અને અત્યારે વર્તમાનમાં કયા કયા પ્રકારના ભાવ ચાલી રહ્યા છે તેનું પણ આ વિશ્લેષણ કરતા હોય છે. ત્યાર પછી આર્થિક પરિસ્થિતિના આધારે ખેડૂતોનું જે કંઈ કમિટીઓ હોય છે તે કંઈક આર્થિક જે કંઈ ખેડૂતો માટે જે કાંઈ આર્થિક ગયા વર્ષે આર્થિક રીતે કેટલું મજબૂતાઈ જોવા મળી હતી, આર્થિક રીતે કેટલો ફાયદો થયો છે તેના આધારે પણ આ ભાવ નક્કી થતા હોય છે. હવે આંતરરાષ્ટ્રીય બજારોના આધારે છે તે આ ભાવ આંતરરાષ્ટ્રીય બજારોના આધારે પણ આ ભાવ નક્કી કરવા. આંતરરાષ્ટ્રીય બજારમાં ધારો કે ભારત છે તે માંડવીની અને બીજા ઘણા બધા તેલીબિયા પાકોના અને બીજા ઘણા બધા પાકોને જો બીજા દેશોમાં નિકાસ કરતો હોય તો તેની માંગણી કેવી છે. ધારો કે પાકિસ્તાનને કાંઈ આજુબાજુના કાંઈ દેશ છે તેમાં મગફળીનું જે કાંઈ નિકાસ કરે છે ભારત, તેના આધારે આ ભાવ છે તે જોવા મળે છે. જેટલા આપણે આ પરિબળો જોઈએ પાંચ, પરિબળોને પાંચેયનું એનાલિસિસ કરવામાં આવે છે અને ત્યાર પછી જે કંઈ એક આંકડો મળે છે તેની આજુબાજુમાં આપણે જે કંઈ એમએસપીનો છે પ્રાઇઝ મળતી હોય છે. હવે જે કાંઈ આપણે આ CACP આ બધાનું એનાલિસિસ કરે છે અને જે કાંઈ આ આંકડો છે તે કેન્દ્ર સરકારને રજૂ કરે છે અને કેન્દ્ર સરકાર છે તે કોઈપણ મોસમ જ્યારે કે ઉનાળુ, ચોમાસું કે શિયાળુ પાક હોય તેની વાવણી પહેલાં જ આ જે ભાવ છે તે નક્કી કરતા હોય છે. જે રીતે આ વખતે ચણાના ભાવ છે તે દિવાળીની પહેલાં જ રજૂ થઈ ગયા, પરંતુ તેનું વાવેતર કરવાનું બાકી હતું. હવે એક કેન્દ્ર સરકાર છે કુલ 23 પાકો માટે, દેશભરમાં કુલ 23 પાકો છે જેના માટે તે MSP નક્કી કરે છે. તેમાં ખરીફ પાક માટે આપણે જોઈએ તો ધાન્ય પાક બધે જે કાંઈ મગફળી સિવાયના જે કાંઈ ધાન્ય પાક છે જેમ કે બાજરી, જુવાર તે બધા માટે, તો પછી મકાઈ, ઘઉં, તુવેર, પછી મૂગ અને જે કાંઈ અડદ છે તેના માટે પાક નક્કી કરતી હોય છે. ત્યાર પછી રવિ પાકમાં બાજરી, ચણા અને ઘઉં માટે અને બીજા કંઈ પાકો છે જેમાં કે અડદ, નારિયેળી, કપાસ અને શેરડી માટે MSP નક્કી થતી હોય છે. આ માટે જે કાંઈ ખેડૂતોને શું ફાયદો છે, ખેડૂતો માટે આ MSP શા માટે મહત્ત્વનું છે તેને આપણે ખેડૂતોને છે તે ઊંચા બજાર ભાવ મળી રહે છે. જે કાંઈ લોકલ માર્કેટમાં ભાવ મળતા હોય તેનાથી ઊંચા ભાવ છે તે આ ટેકાના ભાવમાં મળી રહે છે. હવે નિશ્ચિત નફો અને આવકમાં સુધારતા જોવા મળે છે. હવે ખેડૂતો જો વાવ્યા પહેલાં આપણે જોઈએ તો ભાવ નક્કી થયેલો છે તે પ્રમાણે છે ખેડૂતો છે તે આ વખતે વાવેતર કરતા હોય છે તે ભાવના આધારે, કેમ કે તેને એટલા ભાવ મળવાના જ છે, તો તે સરકારને આ તમારું ઉપજ જો વેચો તો. ત્યાર પછી કૃષિ ક્ષેત્રમાં છે તે નિશ્ચિત જોવા મળે છે કે આ દર વર્ષે તે પાકની સારું ઉત્પાદન જોવા મળે છે. તેની સાથે જ ગુજરાત સરકાર દ્વારા છે તે આ જે કાંઈ એમએસપીનો ભાવ છે તે તેની નિયત વેબસાઇટમાં આ પાકની વાવણી પહેલાં જોવા મળે છે.
તો આ હતી તમામ માહિતી જે કાંઈ ખેડૂતો માટે જે કાંઈ ટેકાના ભાવ નક્કી થાય છે તેના માટે સંપૂર્ણ માહિતી હતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરવાનો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું અને બીજા ખેડૂત મિત્રોના બીજા કૃષિ ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. આભાર.